મારું તો એક લખાય છે ભાઈ.
ત્રણ હજાર રૂપિયા,
પાકા કરી દો હાલો.
ત્રણ હજાર રૂપિયા. પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું એકત્રીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર બત્રીસો બત્રીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર તેત્રીસો તેત્રીસો બે ત્રણ પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર ચોત્રીસો ચોત્રીસો રૂપિયા એક વાર બે વાર ચોત્રીસો લખો એમાં ખોડિયાર.
ચોત્રીસો.
સત્તર પચાસ પાકા પાકા સત્તરસો ને પચાસ સત્તર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ પાંચ અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા અઢાર સિત્તેર રઘુવીર.
મારે લાવ્યા મોટા.
અઢાર સિત્તેર.
હા એનું માથું ભંગે.
મેં કીધું ને મારે લેવા છે, તને દેવાના એ બોલો, મારે લેવા તો તને દેવાના જ છે આપણે.
એને ઉપડી ગયેલી છે ભાઈ અત્યારે.
હું મેં તો સોમવારે લેવું એમ.
સોળસો ને પચાસ
હે ના, આના સત્તરસો હોય.
આના હા સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો સત્તરસો
કરો એમ કે
બોલ ભાઈ, હાલે તારે
સત્તરસો રૂપિયા. છ કટા છે. એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સત્તરસો ને ઓગણસાઠ એમ કે
એક વિષય લો હાલો.
સત્તર ઓગણસાઠ.
હા નોકરી આવી ગયા. હાલો એનો એ એનો એ
અનોખીનો વકલ આ તારો ભાઈ કેમ આ આપણે ન લેવાય.
સત્તરસો રૂપિયા
પાકા કયો તમ તારે કોઈ ના હોય.
કેમ સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર
લેવા છે તમારે? એને એને સાડી સત્તરસો કરો, એને એને સાડી સત્તરસો કરો.
પચાસ એકાવન એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ બાસઠ છાસઠ અડસઠ સિત્તેર સત્તર સિત્તેર સત્તર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર
લેવા ને એક વાર પૂછો.
નહીં આવે.
અઠ્યોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું સત્તરસો ને પંચાણું અઢારસો રૂપિયા અઢારસો ને એક અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઢારસો ને ત્રીસ રૂપિયા એમ કે સત્તર પચીસ
નહીં હાલો આવે.
પાકા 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 કરો.
સત્તરસો ને પચીસ રૂપિયા પચાસ રૂપિયા સત્તર પચાસ અઢારસો અઢાર પાંચ અઢારસો ને પાંચ રૂપિયા એક વાર અઢાર પાંચ બે વાર અઢારસો ને પાંચ રૂપિયા
હવે બારોસી છે, અઢારસો કયો.
અઢારસો પાંચ.
રઘુવીર. પંદર પચાસ
હમ જૂનું જૂનું આવ્યું પાછું
પંદરસો પાકા કરજો ભાઈ ને.
પંદરસો રૂપિયા પાકા છે પંદરસો પંદરસો રૂપિયા
કરી નાખો હાલો.
એક કયો ને
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંદરસો ને પંચોતેર
પંદર પંચોતેર.
પંદર પંચોતેર બંધ ખુલ્લા જોવાનો છે પંદર પંચોતેર બંધ ખુલ્લા
બોલો હાલે તમારે?
પાકા કરો હાલો.
પંચોતેર રૂપિયા પાકા છે પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી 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 રૂપિયા પંદર
પાકા કયો ને ભાઈ આવા. અનોપ છે હોળસો કહી દો ને.
આ સોળસો એના કરો હાલો, લખી નાખો.
પંચ્યાસી સોળસો રૂપિયા સોળસો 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 રૂપિયા હેમાંશુ.
સોળસો.
બહુ મીઠો.
આને લેવા પાછો, આને લેવા હા,
હા ભાઈ, આને હાલે એમ બાપુ.
એ તમારી હાટું છે, તમારી હાટું છે.
આના પંદરસો પંદરસો રૂપિયા.
શરદભાઈ ના ચૌદસો પાકા કરો.
એ ભાઈ લખાવો ને હા, બરોબર. ચૌદસો. આ પીળું છે ને ભાઈ.
ચૌદસો રૂપિયા પાકા છે.
એટલે એટલે
ચૌદસો ચૌદસો રૂપિયા.
વાહ,
બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ, ચૌદસો ને સાઠ રૂપિયા. ચૌદ સાઠ આઠ.
ખુલ્લા કેમ થાય?
આના પંદરસો કહી દો પાકા.
આના સોળસો રૂપિયા.
પંદરસો કરી નાખો. સાડા પંદર ગયો.
ખરું સોળસો પાકા ધોળું છે.
હાડા હાડા પંદરસો આના કરો.
સોળસો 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 સોળસો
આપો આપો એને, આપો એને.
એને આપો આપો.
રૂપિયા. સોળસો રઘુવીર.
એમાં લેવા વાળો નહીં કો.
આના સત્તરસો
આમાં સત્તરસો પાકા કરો મારા.
અઢારસો રૂપિયા. અઢારસો અઢારસો એક અગિયાર અઢાર અગિયાર.
અઢારસો ને એક રૂપિયો કરો. હાલો. હા, એને આપો.
ઉભા રહો, ઉભા રહો.
હા જુઓ જો
બાર કરો તો
અઢારસો ને બાર તેર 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 હે પંદર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ અઢારસો ને પચીસ રૂપિયા. છવ્વીસ અઢાર સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ અઢારસો ને ચાલીસ અઢાર ચાલીસ એમ કે
હું નથી તારે એમાં એમ તને પછી કહેવાનું જ ન. સોળસો પાકા કરો મારા.
નથી હાલશે આપણે આ?
સોળસો રૂપિયા પાકા છે. સોળસો
નહીં. નો હાલશે. નો હાલે. ચિત્રબેન આપી દેવાનું.
સોળસો સોળસો રૂપિયા.
ચિત્રબેન આપી.
હા જુઓ જુઓ તેર કટાનો વકલ વ્હાઈટ વ્હાઈટ સોળસો પાકા.
ઉભા રહ્યા ઘરે આવો કે
કાંઈ નાખે ખોટો,
સોળસો રૂપિયા
હા હા,
હાવ ખોટો, હાવ ખોટો.
એક એક સોળસો ને એક રૂપિયા.
એને જ આપવાનું.
બે કયો એને આપો.
સોળસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ સોળસો ને દસ રૂપિયા. સોળ દસ સદભાવના.
જે પોકાય ભરતી ભાઈ બાબા છોકરા
એસી રૂપિયા પાકા પાકા પંદર એસી.
એવું તમારે
હે પાકા કર્યા એના પંદર એસી પંદર એસી એક વાર એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સોળસો સોળસો એક બે ત્રણ ત્રણ રૂપિયા. સોળસો ને ત્રણ છે ગિલા તો મોટો વકલ ને હારો વકલ. સોળસો ને ત્રણ ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા.
લેને ગીલા હું તું આમાંનો આટા માર્યા કરે. ચાર કરો. પાંચ કે હવે આપી દો.
સોળસો ને પચીસ. કેમાં લખે ભાઈ આતા ટેણી પંદરસો રૂપિયા.
ભરતભાઈ ના પાકા કરો ને ભાઈ.
પંદરસો રૂપિયા પાકા છે. પંદરસો
બાપુ બોલ્યા ના નહીં પડે. હાલો કીધું હું.
પંદરસો રૂપિયા.
એક
હા હા પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ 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 પંદરસો ને દસ રૂપિયા. પંદર દસ
પંદરસો દસ.
જો સુમિત સત્તરસો બે કટ્ટા છે. સત્તરસો સત્તરસો
પીળો બહુ છે.
સોળ પચાસ સોળસો રૂપિયા પાકા છે.
સોળસો પાકા, સોળસો પાકા.
પચાસ પાકા છે. સોળસો ને પચાસ રૂપિયા એકવાર એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા. સત્તરસો ને સાઠ રૂપિયા લખો એમાં એમ કે.
હાલ તો બબે કટારી જ વાટકું રહેવાનું.
હા, પંદર પચાસ,
લેતા આજ નહીં લે ક્યારે લે?
પંદર પચાસ, પંદરસો રૂપિયા પાકા છે.
પંદરસો કરો.
પંદરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ, પંદરસો ને સાઠ રૂપિયા. પંદર એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ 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 ચોસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ક્યાં પંદર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી પંદરસો ને બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા પંદર એકાણું પંદર એકાણું લખો એમાં હેમાંશુ.
લેતા લેવા એમાં કઈ વાંધો નહીં.
પંદરસો એકાણું.
હા, હવે ઓલું નાખો કેમ થાય બે
હમ હવે જ ને એમાં જ હાલે.
અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો કોઈના જો જો
બે હજાર પાકા કરો.
બાવીસો રૂપિયા કરંટ પાકા. બે હજાર રૂપિયા પાકા છે. બે હજાર હું કહું એમ હું કહું એમ નહીં માને.
ભાઈ એક મિનિટ હવે તો બહુ કર્યો હવે.
બે હજાર રૂપિયા એના પાકા પાકા બે હજાર બે હજાર રૂપિયા
તને એક નાખો એટલે આપી દે.
તો એક તો એક નાખો.
બે હજાર એક બે હજાર ને એક રૂપિયા બે હજાર એકવીસ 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 બે હજાર એકવીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા બે હજાર ત્રીસ બે હજાર ને ત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ
લે કરો તમે.
એ તું મારો ભાગીદાર હતો.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન સાઠ સાઠ બે હજાર ને સાઠ રૂપિયા બે હજાર એકસઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું એકવીસો એકવીસો રૂપિયા શિવાંજલિ.
એને આપી દે, પ્રેમથી આપી દે.
સોળસો પાકા પાકા સોળસો સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા હોળ અડતાલીસ સોળસો ને અડતાલીસ રૂપિયા
પાકા કરી દો, પાકા કરી દો. હાલો મારા છે અહીંયા છે.
સોળસો અડતાલીસ.
ખોડિયા.
આમાં બીજું નહીં નીકળે ને બધું એટલે
એ ભાવે એવો જ છે ને.
હવે લીધા પછી લીધા પછી
પંદર પચાસ પાંચ પાંચ પાસઠ સોળસો ને પાસઠ રૂપિયા એમ કે
સોળ પાસઠ.
દુઃખ નો લાગે ને બાપા.
કાકાનો કાકાનો છોકરો છે અહીંયા હો ભાઈ. તેત્રીસો તેત્રીસો પાકા
એ તો આજ બીજા ખબર આવતો, કાલ તો આપી દીધા આપણે.
તેત્રીસો પાંચ દસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર ચોત્રીસો પાંચ દસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પાંત્રીસો પાંત્રીસો રૂપિયા પાંત્રીસો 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 રૂપિયા પાંત્રીસો રૂપિયા ને લખો એમાં ઓડિયા
ઝેડ બ્લેક હો, ઝેડ બ્લેક.
પાંત્રીસો.
સત્તરસો રૂપિયા
હાલે સોળસો માં હાલે.
સત્તરસો સત્તરસો
હા ભાઈ, સોળસો.
સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર પચાસ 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 સોળ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા તમારા બે માં એક અને હોળ સાઠ સોળસો ને એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું પંચાણું રૂપિયા હોળ પંચાણું સોળસો પંચાણું હર્ષ
હાલો હાથ
સોળસો નથી લેવાનું આ રેવા ગયો ભાઈ, લીટી મૂકજો. નાનું એવું છે, આપણે મજૂરનું છે ભાઈ. ચૌદસો પાકા છે, ચૌદસો. જો ચિત્તરભાઈ હાલે તો આપણે મજૂરનું છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચૌદસો ને પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર પંદરસો પંદરસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પંદરસો ને સાઠ રૂપિયા પંદર સાઠ હર્ષ.
ચૌદસો ને પચાસ કરો શરત.
પંદરસો સાઠ.
મજૂર નો દો એટલે શરતભાઈ ના આપો.
પંદરસો. હાલો, જૂનું બહુ દિલદાર માણસ છે ભાઈ.
ક્યાં પંદરસો પંદરસો પાકા થયા પંદરસો
રૂપિયા પૂછજો સાહેબ.
પંદરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંદરસો ને સિત્તેર હર્ષ.
કાલ હતું હોય ને પણ આપે ભાઈ, હવે તો આપણે ક્યાં લેવાનું છે.
પંદરસો સિત્તેર.
પાકા પાકા પંદર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું સોળસો સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર સોળસો ને અગિયાર રૂપિયા સોળસો અગિયાર હર્ષ.
સોળસો અગિયાર.
જોઈ લેવાની છૂટી શરત. બધો એક જ માલ છે, ગમે એમાં બંબી ગમે એમાં બંબી મારી લો.
સોળસો ને પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર
ભાઈ બંના છે ભાઈ, સત્તરસો કરો.
સત્તરસો સત્તરસો કરો.
પંચોતેર એસી સત્તરસો ને પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર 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 અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો ને પચીસ રૂપિયા એક વાર બે વાર અઢાર પચીસ અઢારસો ને પચીસ રૂપિયા અઢાર પચીસ હર્ષ.
ગમે ત્યાં બંબી મારી લો. અઢારસો ઠોકો હાલો.
અઢારસો પચીસ.
અને સત્તર પચીસ સત્તર પચીસ
શું કે ગોપી?
મારે શું હાલો.
સત્તરસો પાકા કરો હાલો ગોપી કરી નાખો હાલો.
પચીસ ક્યાં આઘા છે? પચીસ રૂપિયા પાકા પાકા સત્તરસો ને પચીસ બે કટા છે સત્તર પચીસ
કેટલા ના પચીસ છે? આ તમારું છે ભાઈ, ક્યાં ગયા?
હા એનું જ છે, બોલ ને.
સત્તરસો ને પચીસ રૂપિયા એક વાર છવ્વીસ સત્તરસો ને છવ્વીસ સત્તર છવ્વીસ સત્તરસો ને છવ્વીસ માં શિવાંજલિ.
એનું છે ગમે. આ તમે પાકા કર્યા ભાઈ.
લા જરીક હાલો.
બે એક જ છે, બે ટકા નવ નવ કટા કાઢી.
મૂકો હાલો. મને
છેતરભાઈ કેને ભાઈ આ તમારા પાડોશી છે,
બે હજાર મૂકી, બે હજાર મૂકી દો મારે હાલો.
આગું પડશે આગું પડશે હરખું કેને ભાઈ.
હાકો સાહેબ, હાકો હાકો.
હા કોણ પણ છે ને, હા સહેજ છે ને બે ત્રણ
એકવીસો કરો હાલો બસ.
એકવીસો રૂપિયા. હા એકવીસો એકવીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર બાવીસો પાંચ દસ વીસ પચીસ પચાસ પંચોતેર એંસી નેવું પંચાણું ત્રેવીસો પાંચ દસ વીસ પચાસ પચાસ પંચોતેર પંચોતેર રૂપિયા બાવીસ પંચોતેર એક વાર બે વાર
એકમાં પૂછો હાલો.
ત્રેવીસો ઠોકો ને.
પંચોતેર એંસી ત્રેવીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી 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 ત્રેવીસો ને એંસી રૂપિયા એંસી પંચાવન નેવું પંચાણું ચોવીસો ચોવીસો રૂપિયા ચોવીસો ચોવીસો રૂપિયા ખોડિયાર.
એનું છે એટલે આપું લખાય ને.